હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો નથી આ Samosha કે નથી Gughara, તો આજે હું શેર કરીશ મોણ વગર ઘઉંના લોટથી બને તેવા એક ટેસ્ટી નાસ્તાની રેસીપી, જેમાં ના તો લોટ બાંધવાની જરૂર કે ના એક એક પૂરી વણવાની, એક જ વખતમાં ઢગલાબંધ નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે અને એકદમ ખસ્તા અને ટેસ્ટી બને છે. આ નાસ્તાની સામે શું પકોડા કે શું કચોરી બધું જ ભૂલી જશો. તો મારી જેમ જો તમે પણ ચટપટું ખાવાના શોખીન હોય તો આ રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌપ્રથમ ગેસની ફ્લેમ ચાલુ કરી એની ઉપર એક કડાઈ રાખી દીધી અને બસ અડધી ચમચી જેટલું આપણે એમાં તેલ એડ કરી દીધું. તેલ હલકું એવું થાય એટલે આપણે એમાં અડધી ચમચી જેટલા અજમા એડ કરી દીધા. અજમાને વધારે નથી થવાના, નહીંતર એ બળી જાય છે. અને ઘરની કોઈ પણ વાટકી સેટ કરી સવા વાટકી જેટલું આપણે આમાં પાણી એડ કરી દીધું, એટલે કે એક આખી વાટકી અને ઉપરથી થોડુંક પાણી આપણે એડ કરેલું છે. સ્વાદ પ્રમાણે મીઠું અને થોડા લીલા ધાણા એડ કરી દઈએ અને બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી પાણીને આપણે ઉકળવા દઈએ. તો અહીંયા આપણું પાણી છે તમે જોઈ શકો છો સરસ એવું ઉકળી ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને જે કપથી આપણે પાણી લીધું હતું એ સેમ કપથી એક કપ જેટલો ઘઉંનો ઝીણો જે રોટલી માટેનો લોટ હોય છે એ લીધેલો છે. બધો લોટ એક જ સાથે એડ કરી દીધો. સાથે જ આપણા નાસ્તાને ખસ્તા બનાવવા માટે આપણે અહીંયા એક ચમચી જેટલો રવો એડ કરેલો છે. વધારે રવો એડ કરવાની જરૂર નથી. રવો વધારે એડ નહીં કરીએ તો પણ આપણો નાસ્તો એકદમ ખસ્તા જ બનવાનો છે. ગેસની ફ્લેમ સ્લો રાખીને જ આપણે આ બધી વસ્તુને સરસ એવી મિક્સ કરવાની છે. તો જો અહીંયા જોઈ શકો છો તમે, લોટ છે એ સરસ એવો પાણી સાથે મિક્સ થઈ ગયો છે. અને હવે આ લોટને આપણે જે પેન છે એનું તળિયું છોડવા ન લાગે, એક ડોના ફોર્મમાં ન આવી જાય ત્યાં સુધી થવા દેવાનું છે. લોટને ડોના ફોર્મમાં આવતા બિલકુલ વાર નથી લાગતી. જેવું તમે મિક્સ કરશો એટલે લોટ સરસ, આ જે લોટ છે એ સરસ એવો એક ડો જેવો થઈ જશે. હવે આપણે અહીંયા પેન છે એને ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી લીધું છે અને આ લોટ હજુ ખૂબ ગરમ છે, તો આપણે એને ઉપરથી કવર કરી દઈએ અને હલકો એવો ઠંડો થવા માટે રાખી દઈએ, પણ ઉપરથી કવર કરીને ઠંડો કરવાનો છે. તો ચાલો એ ઠંડો થાય છે ત્યાં સુધીમાં ચટપટી એવી સ્ટફિંગ બનાવીએ. એક ચમચી તેલમાં આપણે અડધી ચમચી જેટલા દરદરા કરેલા ધાણાના બીજ એડ કરશું, સાથે જ અડધી ચમચી જેટલી વરિયાળી એડ કરી દઈએ. અડધી ચમચી જેટલું જીરું એડ કરીએ અને અડધી ચમચીથી ઓછી આપણે હિંગ એડ કરી દીધી. અડધી ચમચી જેટલું આપણે હળદર એડ કરી દીધી, સાથે જ એક મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દીધું. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલો સાંભારનો મસાલો એડ કરી દીધો. સાંભારના મસાલાની જગ્યાએ પાઉંભાજી મસાલો અથવા તો કિચન કિંગ મસાલો પણ તમે એડ કરી શકો છો. ચટપટા ટેસ્ટ માટે એક ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરી દીધો અને બે ચમચીથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરી મસાલાને સરસ એવા આપણે સાંતળવાના છે. તો જો આ રીતે આપણે શરૂઆતમાં મસાલા એડ કરશું તો એનો કલર અને સુગંધ, ટેસ્ટ બધી વસ્તુ ખૂબ જ સરસ આવશે. તો થોડી સાથે કસૂરી મેથી એડ કરી મસાલાનું ટેક્સચર બદલાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. તો અહીંયા જોઈ શકો છો મસાલો છે આપણો સરસ એવો હવે એમાંથી ઓઇલ રિલીઝ થવા લાગ્યું છે. તો મેં અહીંયા બે મીડિયમ સાઇઝના કાચા બટેટાને નાના ટુકડા કરી અને બાફી લીધેલા છે. તો જ્યારે પણ કંઈક જલ્દી જલ્દીમાં બનાવવું હોય અને બટેટા અવેલેબલ ન હોય બાફેલા, તો આવી રીતે કાચા બટેટાના નાના નાના ટુકડા કરી આપણે એને બાફવા રાખી દેશું તો એકદમ જલ્દીથી બફાઈ જશે કે આપણે બાકીની તૈયારીઓ કરી લેશું ત્યાં સુધીમાં આપણા બટેટા તૈયાર થઈ જશે. તો સ્વાદ પ્રમાણે મીઠું અને લીલા ધાણા એડ કરી આપણે આ બધી વસ્તુને સરસ એવી મિક્સ કરવાની છે અને સ્પેચ્યુલાની મદદથી બટેટાના જે ટુકડા છે એને આવી રીતે આપણે મેશ કરતું જવાનું છે. તો આવી રીતે બટેટાના ટુકડા સરસ એવા મેશ પણ થઈ જશે અને બટેટા છે એ સરસ એવા સંતળાઈ પણ જશે. તો આપણો અહીંયા એકદમ કલરફુલ એવો મસ્તવાળું સ્ટફિંગ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને થોડું ટેસ્ટ કરીને જોઈ લેવાનું છે, કંઈ વધારે ઓછું હોય તો એડ કરી દેવાનું છે. જે પ્લેટમાં ધાણા કટ કર્યા હતા એ જ પ્લેટમાં હું આ મસાલો લઈ લઉં છું અને મસાલાને આપણે ઠંડો થવા માટે હવે રાખવાનો છે કે આપણે એને હાથ લગાવી શકીએ એટલો ઠંડો કરી લેવાનો છે. તો ચાલો મસાલો છે એ પણ રેડી છે, લોટ પણ આપણો રેડી છે. તો હવે આપણે મસાલો ઠંડો થાય છે ત્યાં સુધીમાં લોટને હલકો એવો મસળી લઈએ. તો જો લોટ છે સરસ એવો આપણો સોફ્ટ એવો બનીને તૈયાર થયો છે. તો મેઝરમેન્ટનું ધ્યાન રાખશું એટલે પરફેક્ટ એવો આપણો લોટ બનીને તૈયાર થશે. તો જો અહીંયા એક કપથી ઉપર થોડું પાણી લેશો, એની સામે એક કપ લોટ એડ કરશું એટલે પરફેક્ટ એવો આપણો લોટ બની જશે. હવે બધો જ લોટ મેં લઈ લીધો છે, ઉપરથી થોડો સૂકો લોટ ડસ્ટ કરી આપણે આની એક મોટી એવી રોટલી કે આપણે વણી લેવાનું છે. તો રોટલી કરતાં થોડું આપણે જાડું રાખશું, વધારે પાતળું આને નથી કરવાનું. તો જો અહીંયા મોટી સાઇઝમાં મેં વણી લીધું છે અને થોડું આપણે એને થીક રાખેલું છે, વધારે પણ જાડું નથી રાખવાનું. હવે કોઈ આવી રીતે કટોરીની મદદથી આપણે એમાંથી પૂરીઓ કટ કરી લેવાની છે. આવું કરવાથી આપણું કામ એકદમ ઝટપટ થઈ જાય છે. તો જો અહીંયા કટોરીની મદદથી આપણે બધી પૂરીઓ કટ કરી લઈએ છીએ અને જે એક્સ્ટ્રા ભાગ છે એને આપણે હટાવી દેવાનો છે. ફરી પાછો સેમ એ જ રીતે આપણે એને વણી અને એમાંથી પૂરીઓ કટ કરી લેવાની છે. અને જે ઘઉંનો લોટ છે એ ગરમ પાણીમાં નાખી અને આપણે જે ખીચું બનાવ્યું એના કારણે આપણો જે નાસ્તો છે એકદમ ખસ્તા બને છે. આપણે એમાં કોઈ મુઠ્ઠી પડે એવું મોણ કરવાની પણ જરૂર નથી પડતી. તો જો અહીંયા એક બેચ છે આપણો વણાઈ ગયો છે, સેમ એ એ જ રીતે મેં આ બધો લોટમાંથી બધી પૂરીઓ બનાવી લીધી છે. તો હવે આપણે એને ભરવાની છે. તો એના માટે આપણે બનાવેલું સ્ટફિંગ લઈ લીધું અને એક ચમચી જેટલું સ્ટફિંગ આ રીતે પૂરીના સેન્ટરમાં રાખી દઈએ. આ રીતે હલકું એવું આપણે એને ચમચીની મદદથી પ્રેસ કરીએ, કોઈ ઝંઝટ નથી કરવાની, બસ ઉપરનો છેડો લઈ આપણે એને આ રીતે ફોલ્ડ કરી દેવાનું છે. અને આપણે એમાં પાણી લગાવવાની પણ જરૂર નથી, કારણ કે લોટ છે આપણો સરસ એવો સોફ્ટ જ છે. તો અંગૂઠાની અને આંગળીની મદદથી આપણે એને પ્રેસ કરશું એટલે સરસ એવો આપણો નાસ્તાની જે કિનારી છે એ ચીપકી જશે. તો એક નાસ્તો બની ગયો છે, તો બીજો નાસ્તો પણ એ જ રીતે આપણે બનાવી લેવાનો છે. તો એકદમ સરળ છે, વધારે કોઈ શેપ આપવામાં પણ આપણે ઝંઝટ નથી કરવાની અને આ શેપ દેખાવમાં પણ સરસ લાગે છે.
તો બાળકો પણ આરામથી ખાઈ લેશે. તો જો અહીંયા આપણો બીજો નાસ્તો છે એ પણ બનીને રેડી થઈ ગયો. સેમ એ જ રીતે બધી પૂરીઓને મેં ભરી લીધી છે. તો અહીંયા આપણો બધો નાસ્તો બની ગયો છે અને જો જોઈ શકો છો તમે, સરસ એવું આપણે એને પેક પણ કરી લીધો છે. તો હવે નાસ્તાને તળવા માટે આપણે અહીંયા એક સ્લરી બનાવીએ, જેથી કરીને આપણો નાસ્તો છે એની ઉપરની લેયર લાંબો સમય સુધી રાખીએ તો પણ બિલકુલ એ પોચી ન પડે. તો એના માટે બે ચમચી જેટલો મેંદો અથવા તો કોર્નફ્લાવર, એક ચમચી જેટલો રવો, સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને થોડા લીલા ધાણા એડ કરી, થોડું થોડું પાણી એડ કરી એક પાતળી એવી સ્લરી બનાવી લઈએ. તો જો રવો છે એને આપણે બિલકુલ પલાળીને નથી રાખવાનો. જ્યારે પણ આપણે આ નાસ્તો તળવાનો છે ત્યારે જ આપણે આ સ્લરી બનાવવાની છે, પહેલેથી આપણે બનાવીને નથી રાખવાની. તો જો રવો આપણો છે એ પાણીમાં એડ કરશું અને તરત જ આપણે એને તળશું એટલે ઉપરની લેયર છે એકદમ સરસ એવી ક્રિસ્પી થશે. તો જો અહીંયા આપણે ડીપ કરી આપણું જે સ્લરી છે એમાં નાસ્તો ડીપ કરી અને તરત જ ગરમ ગરમ તેલમાં આપણે આ નાસ્તાને તળવા માટે રાખી દેવાનો છે. તો જો તેલ છે એ તળવા માટે આપણે એકદમ સરસ એવું ગરમ હોવું જોઈએ, એ વાતનું પણ આપણે ખાસ ધ્યાન રાખશું. તો એક બેચમાં જેટલો નાસ્તો આવે એટલો તમે એડ કરી શકો છો અને શરૂઆતમાં ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે. ઉપરની સાઈડ હલકો હલકો ક્રિસ્પી થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને નાસ્તાનો કલર ચેન્જ થાય ત્યાં સુધી થવા દેવાનો છે. પણ નાસ્તાને આપણે વચ્ચે વચ્ચે આ રીતે ફેરવતા રહેવાનું છે, જેથી કરીને નાસ્તો બધી સાઈડથી એક જ સરખો સરસ એવો શેકાઈને તૈયાર થાય. તો જો અહીંયા ઘઉંના લોટથી બને છે, મેંદો બિલકુલ યુઝ કરવાની જરૂર નથી અને મેંદાના Gughara અને સમોસાને ટક્કર મારે એવો આ નાસ્તો બને છે.
ઘરમાં રહેલી વસ્તુમાં જો થોડો ફેરફાર કરીને આપણે કંઈક બનાવીએ તો આપણે બજારેથી લઈને આવીએ છીએ કોઈ વસ્તુ, એના કરતાં પણ સારો સ્વાદ આપણે ઘરે જ બનાવી શકીએ છીએ. તો જોઈ શકો છો તમે, નાસ્તો છે જોતાં જ ખબર પડે છે કે એકદમ ક્રિસ્પી એવો બનીને તૈયાર થયો છે. ઉપરની લેયર છે એમાં બિલકુલ ડોટ નથી આવ્યા. તો ગેસની ફ્લેમ સ્લો રાખીને તળશું એટલે એકદમ ક્રિસ્પી એવો આપણો નાસ્તો બનીને તૈયાર થશે. તો જો અહીંયા સરસ એવો કલર ચેન્જ થઈ ગયો, આપણે નાસ્તાને બહાર કાઢી લીધો અને સેમ એ જ રીતે બીજો બેચ પણ આપણે તળી. તો જો સાંભળ્યો ને અવાજ, ખરેખર આ નાસ્તો એટલો જોરદાર બને છે, તો ચોક્કસથી ટ્રાય કરી જોજો. અને જો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ નવા નવા વિડીયો જોવા માટે. તો ચાલો હવે મળશું આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી ગણેશ બધાને and thank you for watching.